બગસરાને નવા રૂટની સુવિધા આપવાને બદલે ચાલુ રૂટમાં ત્રણ નવી બસ ફાળવીને સંતોષ વ્યક્ત કર્યો. નવા રૂટ શરૂ કરવા સહિતની સુવિધા ન મળે શહેર બંધનું એલાન અપાશે. બગસરામાં એસટી ડેપોમાં બગસરા અમદાવાદ સાડા અગિયાર કલાકે સવારે ઉપડતી બસ અને વહેલી સવારે સાત કલાકે ઉપડતી બગસરા સુરત બસ તેમજ વહેલી સવારે અમદાવાદ ઉપડતી બસના કિલોમીટર પૂર્ણ થવાના હોય જેના લીધે બસ ફાળવવામાં નવી બસ આવી હતી. ત્યારે હાલ ડેપો મેનેજરની ઘોર બેદરકારીના લીધે જ બગસરા ડેપોમાં જૂના રૂટો જે વર્ષો થયા ત્રીસ વર્ષથી પણ ચાલતા હોય તેવા રૂટો બંધ કરી દસ રૂટો ઘટાડવામાં આવ્યા, જેના લીધે પબ્લિકને પ્રાઇવેટ વાહનનો સહારો લેવો પડે છે. ધારાસભ્યને બગસરાની સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ અને પેસેન્જર એસોસિએશન અનેકવાર રજૂઆત કરેલ તેમજ તાજેતરમાં જ હાલમાં થોડાક દિવસો પહેલાં જ બગસરા બંધનું એલાનને અલ્ટિમેટમ આપેલ, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા મામલતદાર ઓફિસમાં એસટી વિભાગના અધિકારીઓ હાજરીમાં કઈ તારીખે જૂની બસો ફરીવાર ચાલુ કરવી તેની વિગતવાર લખીને મામલતદારને હાજરીમાં એસટી વિભાગે લેખિત ખાતરી આપી. ત્યારબાદ બગસરા બંધનું અલ્ટિમેટમ પાછું ખેંચવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી ડેપો મેનેજર કે વિભાગીય નિયામકના પેટમાં પાણી હલતું ન હોય અને નવા રૂટ તો ચાલુ કરવા સાઈડમાં રહ્યા, પરંતુ જે રૂટ જૂના છે તેને બંધ કરી લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. આ ત્રણ બસ નવી આવી છે તેના તો કિલોમીટર પૂર્ણ થઈ ગયા હોવાથી તેને નવી આપવામાં આવી છે. માત્ર ફોટા પડાવી એસટી વિભાગના કર્મચારી અને ડેપો મેનેજર લોકોને સુવિધાના બદલે લોલીપોપ આપી રહ્યા છે, તેમજ પોતાના ડ્રાઈવરોને એટીએ આઈ આવી ગયા હોવાથી છતાં ડ્યુટી લિસ્ટમાં ડ્રાઈવરોને સાથે બેસાડી લોકોની મુશ્કેલીમાં વધારો કરે છે. ડેપો મેનેજરને અનેકવાર રજૂઆત કરેલ, પરંતુ તેઓ લોકોના કામમાં રસ ન હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ડેપો મેનેજર, ધારાસભ્ય આ બસોની લીલી ઝંડી આપવામાં આવેલ. કાર્યક્રમના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દ્વારા ઉગ્ર રજૂઆત કરેલ. તેમણે કહ્યું હતું કે આગામી છ તારીખના રોજ અલ્ટિમેટમ પૂર્ણ થાય છે, જે રૂટ ચાલુ કરવા નહીં આવે તો ફરી અમો એસટી વિભાગ સામે વિરોધ વ્યક્ત કરી ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું તેમ પ્રેસ મીડિયાને જણાવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.